નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ એકવીસમો ભાગ બે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કાયદો શેનો? હું તમને, અરે તમારી મરેલી માને હિણપ દઉં ને તમે મને મારી નાખો, છડે ચોક ચેતવણી દઈને ઠાર મારો, એમાં કાયદો ક્યાં વચ્ચે આવ્યો? હા જ તો, લખમણભાઈએ પોતાના મનોવ્યાપાર પ્રગટ કર્યા. મને એમાં કાંઈ ગમ નથી પડતી કે બેન, તમારા ધણીની કાઢેલી મિલકત એમાંથી તમે ગોચરની ખેરાત કાઢો છો, એમાં કાયદાનો બાપ કોણે માર્યા? કેમ કાયદાનો બાપ થાણદાર છે? એ થાણદારને તો તમે માર્યા. અણસમજુ વાસ્યંગે મુદ્દો પકડ્યો. મેં તો માર્યા કારણ કે એણે સૈયદના છોકરાને મરવા જેવો મામલો ઊભો કર્યો ને ગાય મારી ગોચર ઝૂંટવી લીધું. છતાંય હું ન મારું તો પછી ક્યારે મારું? કોને મારું? લખમણભાઈની આ દલીલ શરણી હતી. જૂના સોરઠની એ વિચાર પદ્ધતિ હતી. એણે ઉમેર્યું, ને એમ હોય તો થાણદારનો દીકરો ભલેને મને કોક દી ઠાર મારે, હિસાબ તો એમ જ પતે છે. એમાં વચ્ચે કાયદાનું પોથું શેનું ઘોડો કુદાવે છે? કાયદો ઇન્દ્રજાળ છે, એક ફાસલો છે. ખરો કાયદો તો કોઈ પાળતું જ નથી. જુઓ ને, વાઘેરો ઉપર સરકારી માનાવરોએ ગલોલા છોડ્યા, તે ગલોલા તરબૂચ તરબૂચ જેવડા ને વાઘેરોની ગોળીઓ તો હતી સોપારી સોપારી જેવડી. એનું નામ જુદ્ધું, એનું નામ કાયદો ઇન્સાફ ક્યાં રહ્યો તો ત્યાં. પૂનાએ કહ્યું, હવે ભાઈ તમે આ ભણતર મેલી દિયો ને ઝટ કાંઈક આશરો લેવાની વાત પર આવો, નીકર જૂનાગઢની ગીસ્ત આવી જાણો. આવે તો શું? લખમણે કહ્યું, અહીં મંદિરમાં જોઈ ઝાલે તેવી મકદૂર નથી. હાલો, તમને આશરો બતાવું. કહીને એ ઓરત ત્રણે જણાને દોરી ગઈ. દેવ પ્રતિમાને પછવાડે એક પથ્થરને જમણી બાજુના ખૂણા ઉપર દાબતા જ પથ્થરો ખસ્યો, ભોંયરું ઉઘડ્યું. તમને હું ફસાવતી હોઉં એમ તો નથી લાગતું ને? એટલું કહી હસતી હસતી એ પોતે જ ભોંયરામાં ઉતરી ગઈ ને નીચેથી એણે પથ્થર બંધ કરી દીધો. ત્રણે મુસાફરોએ ધરતી જેવી ધરતી ભાળી. થોડી વારે ઓરત પાછી બહાર આવી.
હવે ચાલો. ક્યાં? ધજાલા દેવની સન્મુખે. શા માટે? સોગંદ લેવા કે ચારમાંથી કોઈ જાન જાતા પણ ખોટામણ નહીં કરીએ. ખોટામણ કરે તેને ધજડો પહોંચે ને મરવા સુધી આપણું બાર રવટું ચાલે. તેમાં જે જે દુખિયાઓ ભળવા આવે તેને જાણી તપાસી ભેળવવા, તે તમામના વેરની વસૂલાત સહુએ સાથે મળીને કરવી. બોલોયા બંગડી કે ચૂડા વિહોણા આ ઓરતના હાથ પ્રત્યેક બોલના તાલમાં હવા જોડે અફડાતા હતા. એ અળવા હાથની તાકાત એના પંજામાં પ્રસરતી હતી. પંજો મુઠ્ઠો ભીડતો ત્યારે હથોડો બની જતો. મુઠ્ઠીના આઘાતે આઘાતે જાણે કે હવામાં તરતી કોઈ એરણ પર એ કશો ઘાટ ઘડતી હતી. પ્રત્યેક ઘાટ એના અંતરમાં એકાદ મનસૂબો સર્જાવતો હતો. ઠોળિયા વિનાની એની કાનની બૂટો મોટા મોટા છિદ્રો સહિત ઝૂલતી હતી. એ ઝૂલતી કાનબૂટો એ ઓરતને કોઈ ફાનફટા જોગીનો સીનો આપતી હતી. એણે જ ચારેયને પ્રતિજ્ઞા લેવડાવી. ત્રણ પુરુષો એની સામે તાલીમ લેનારા કોઈ ચેલકાઓ જેવા મૂંગા ને રાખ બની ગયા. પ્રતિજ્ઞા લેવામાં ચારેય જણાએ પોતાના હથિયારો પલાઠી પાસે જ રાખ્યા હતા ને પ્રત્યેક પ્રતિજ્ઞાના બોલ બોલવા સાથે પોતપોતાનું હથિયાર આંખોને અડકાડવાનું હતું. દિવસ ચડ્યો ત્યારે ઊના ઊના રોટલા અને તાજી છાશ, તાજા માખણ શાકની ધોળકી વગેરે લઈને જગ્યાએ દરવાજે બે વર કન્યાઓ આવી પહોંચી. આવીને કહ્યું, લ્યો મા, આ શિરામણ લાવ્યા બેટા. ઓરત અહીં રહ્યા પછી થોડા જ મહિનામાં આજુબાજુના માલધારીઓના નેસડાની મા થઈ પડી હતી. હા મા, કાલથી હું તેજુ એકલી જ આવીશ. હીરબાઈ તો જાશે. ક્યાં? સાસરે. સાસરે જવું ગમે છે હેં હીરબાઈ? મોટી કન્યા નીચું જોઈ ગઈ. અહીંના જેવું રમવા કૂદવાનું નહીં મળે ત્યાં. હીરબાઈની આંખમાં આંસુ આવ્યા. તારું સાસરું કયે ગામ?
દોણગઢડા. નામ સાંભળીને ઓરતે ઊંડો નિશ્વાસ નાખ્યો. પછી કહ્યું, આવજે બેટા. બેઉને વળાવી પાછા દરવાજા ભીડી ઓરતે બહારવટિયાને રોટલા પીરસ્યા. પૂનો ચકડવકડ આંખે હજુ ડેલા તરફ જોઈ રહ્યો હતો. વાસ્યાંગની જીભ પણ પૂછું પૂછું કરતી તલપાપડ થઈ રહી હતી. લખમણભાઈએ તો પૂછ્યું પણ ખરું, એ બાઈઓ કોણ હતી? વગડાની હરણીઓ હતી, ભાઈ. બહારવટીએ બહુમાં બહુ ચેતવવાનું હોય તો આ ભોળી છોકરીઓથી. ડુંગરામાં નદીને ઝરણાનો પાર નથી તેમ આવી કન્યાઓના ફાલ ઉભરાય છે. સીધી સંધ્યાની વાદળીઓમાંથી ઊતરી આવી હોય એવી તો એની મુખકાંતિ છે. મકરાણીઓ એના કાળ બન્યા છે. છોકરીઓ પણ ભોળી ભટાક. દીવા માથે ફૂંદા ઝપલાવે તેમ મિયાંઓના મોહમાં લેવાય છે. એનો કોઈ રક્ષણહાર ન મળે. સાંભળતાં જ ત્રણે પુરુષોના દેહમાં લાગણીઓ દબાઈ ગઈ. તેઓના હૃદયમાં રક્ષાનો ભાવ ચેતાયો. આ છોકરીઓમાંથી એક હવે જીવતી નહીં આવે. ઓરતે પરોણાઓને ચમકાવ્યા. કેમ? લખમણભાઈએ પૂછ્યું. એ હરણી હાલી છે દીપડાની ભોડમાં. ક્યાં? દોણગઢડે. મકરાણીઓ એને ચૂથી નાખશે. આઠેક દિવસમાં સાંભળશું. એટલે શું સાંભળવા વાટ જોવી છે? વાસ્યાંગનો મિજાજ ફાટ્યો. એ બાવોજી આવ્યા. ઓરતે કાન માંડ્યા. આ ગળું જ અમારા સાદુડાનું. ઓરતે કૂતરાના ડાઉ ડાઉ અવાજને પારખ્યો. એ ઉઘડવા ઊઠી. હવે મારો શ્વાસ હેઠો બેઠો. લખમણભાઈએ સાથીઓને કહ્યું. હજુ સુધી બાંધી રાખેલા હથિયાર ત્રણે જણાએ છોડી નાખી ખીટી પર લટકાવ્યા. ધજાડા થાનકની ડેલી થોડે છેટે હતી. ઓરત બે સાંકળ અને ત્રણ આગળિયારી ઉઘાડતાં ઉઘાડતાં પૂછતી જતી હતી, સાદુડા કેમ બહુ ભસે છે? ભાઈ, બાપ કેમ બોલતા નથી? અમથા તો કાળી રાતે આવે ત્યારે આદેશ, આદેશ, આદેશ જપતા હોય છે. આદેશ એ દશનામ સાધુઓનો મિલન બોલ છે.
છેલ્લો આગળિયારો ખસેડી દરવાજો ખુલ્લો કર્યો ત્યારે ત્યાં બે ઘોડા જોડેલી એક ઘોડાગાડી ઊભી હતી. હાંકવાની ગાદીવાળી બેઠક ઉપર એક શિકારીના લેબાસવાળો પુરુષ બેઠો હતો. એના હાથના પંજામાં લગામ રમતી હતી. આગળ ઊભો ઊભો એક ખાસદાર ઘોડાની માણેક કલોટ પંપાળતો હતો. ગાડીની પાછલી બેઠકો પરથી ચારેક જણાએ ઠેક મારી ડેલીમાં પ્રવેશ કર્યો. નાની બારીને બદલે મોટા દરવાજા ખોલવા માંડ્યા. કૂતરો એ સર્વની સામે ઝનૂનભર્યા ડાબકારા કરી છલાંગો ભરતો હતો. બે જણના પગની પિંડીઓમાંથી લોહી ચાલી રહ્યા હતા. કૂતરાએ છેલ્લી તરાપ એ હાંકનાર શિકારી પર કરી. શિકારીના કલેજા સુધી કૂતરો પહોંચે તે પૂર્વે તો શિકારીનો બંદૂકનો કૂદો ઊંચો થયો. બરાબર લમણા પર ફટકો ખાઈને કૂતરો જમીન પર ઝીકાયો. કોણ છો તમે? હાક મારતી ઓરત બહાર ઘસી જગ્યાના દરવાજા તરફ ગાડીને ખેંચી જવાનું જોશ કરી રહેલ ઘોડાઓને એણે લગામો ડોચીને પાછા ધકેલ્યા. પૂછ્યું, ઊભા રો, કોણ છો? આ દેવતાના કૂતરાને ઠાર મારનાર કોણ છો તમે? તું તો નવી ચેલીને? દાબેલા પાસામાંથી વાજુ જેવા સૂર કાઢે તેવા સૂર શિકારી આગેવાન ગાડીની ઊંચી બેઠક પરથી બોલ્યો. બોલતી વેળા એની આંખો ઘેનમાં ઘેરાયેલી હોય તેવી અડધી મીચેલી હતી. માથા પર ટેઢી પડેલી ખાખી હેન્ડને એણે વધુ ટેઢી ગોઠવી. નીચે ઊભેલી ઓરતની આંખો તરફડિયા મારતા કૂતરા તરફ હતી. માથું ઊંચું કરી કરીને કૂતરાએ નેત્રો ધજા ઉપર ઠેરવ્યા. એના મોંમાંથી ફીણ ઝરતા હતા. ધરતીનું જે ધાવણ પીધેલું તે પાછું ચૂકવીને કૂતરો જિંદગીના કરજમાંથી ફારેગ થઈ ગયો. બાઈનું હૈયું ભેદીને બોલ નીકળ્યો, આ ધજાની છાંયડીમાં તમે જીવ માર્યા. ઘોડાગાડી તરફ આગળ વધતી ઓરતને અટકાવવાની મૂંગી ઇશારત કરતો શિકારીનો હાથ ઊંચો થયો. પાર્શ્વનાએ ઓરતના કદમો રૂંધ્યા. ઊભી રહે. શિકારીએ માંજરી અધમીચી આંખોની પાંપણો પટપટાવી, બીજોય જીવ માર્યો છે, જોતી જા. એટલું કહીને એણે ગાડીને મોખરે પોતાના પગ પાસે પડેલા શિકાર પર નજર ચીંધાણી, પણ એની આંખો ઓચિંતી કોઈ તણખો પડતા દાઝી તેમ ચમકી ઊઠી. એની જીભ પણ જરાક બહાર નીકળી.
પોતાનો માલિક ચમકી ઉઠવાની નિર્બળતા ધરાવે છે એવો આ પહેલો જ અનુભવ સાથીદારોને થયો. તેઓ નજીક ગયા. ઔરતને પણ અજંપો લાગ્યો. શિકારીએ શિકાર પરથી આંખો બીજી તરફ ફેરવી લીધી. ડાબી બાજુના આકાશને એ જોઈ રહ્યો. શિયાળુ આકાશની કૂણી કૂણી તડકીમાં વેત વેતવા ઊંડી ઘાટી ઊનથી ભરેલા હજારો ઘેટાં જેવા સફેદ નાનકડા વાદળી ધાબા એકબીજાને ગોદમાં લપાઈ ઊભા હતા. એ મોટી વાદળી એ મેઢાની ચારતી ગોવાળણ સી સીધી પાતળી, સુડોળ અને લહેરાતી થોડીક વેગળી ઊભી હતી. ત્યાંથી ધકેલાઈ હોય તેમ શિકારીની આંખો ફરી. એક વાર પોતાના પગ તળે પડેલા શિકાર તરફ ફરી. એણે તાક્યું. એનું મોં ફાટ્યું. બીજાઓ એને ડરી ગયેલા ન માને તેવી સિફતથી એણે પોતાની આંખો પર પંજો ઢાંક્યો, જાણે પોતે સૂરજના કિરણોને ખાળવા માગે છે. ઉતારી નાખો, એણે યાજ્ઞા આપી. સાથીદારોએ મૂએલા પ્રાણીને નીચે ઉતાર્યું. ધીરે રહીને ધરતી પર મૂક્યું. બાઈએ ઓળખ્યું. એ એક સસલીનું મરદું હતું. એનું પેટ કોઈ ચીબડાની ગાંસડી ફસકી પડે તેમ ચીરાઈ ગયું હતું. એના નીકળી પડેલા ગર્ભાશયમાં બે બચ્ચાં જાણે કે નીંદર કરતા હતા. શિકાર કરીને સસલીને ગાડીમાં નાખતી વખતે આ બનાવ તેને નહોતો દેખાયો. શિકારી કાપતે પગે ગાડીથી નીચે ઉતર્યો. એક શિલા પડી હતી તેના પર એણે બંદૂકને નાડી વતી ઝાલીને પછાડી. એના હાથ જોરદાર હતા. પહેલા જ પ્રહારે બંદૂકના લાકડાના હાથના છોડિયા ઉડી પડ્યા. એક ઘોડેસવાર તરફ ફરીને શિકારીએ પૂછ્યું, નજીકમાં કયું શહેર છે આપણું? આ લ્યો આ દસ રૂપિયા. બે સાચી અટલસની સોટીઓ લાવીને અહીં આપી જજો સાંજ સુધીમાં. ઘોડેસવારે ઘોડો દોડાવી મૂક્યો ને શિકારી ઔરત સામે ફર્યો, આ બેય જીવને દટાવી દેશો તમે? ઔરતે મૂંગી હા કહી. પાંચ રૂપિયા એણે એક બીજા સાથીના હાથમાં મૂક્યા. કહ્યું, હનુમાનજીને ધરી આવ. ફરીને ફરીને એણે મૂએલી સસલીના ચૂથાઈ ગયેલ આવની અંદર બે સૂતેલા બાલ દીઠા. આવું આવું તો કોઈ દી નહોતું બન્યું. એ વાક્ય શિકારી ત્રણ વાર બોલ્યો.
ઘોડાગાડી પાછી વળી ગઈ. શિકારીએ લગામ બીજા જણના હાથમાં સોંપી પોતે પાછળની ગાદી પર ઢીલો થઈ પડ્યો. રસ્તામાં એક બે વાર એણે પેંડા નીચે નજર નાખી. કેમ બાપુ? કોચમેન પૂછતો હતો. કાંઈ જોઈએ છે? ના, એ તો મને પેંડા હેઠળ કાંઈક ચોપાતું હોય એવો વહેમ આવ્યો. ના ના, એ તો નદીની વેડુ હતી. ડેલીના ધીંગા દરવાજા ફરીથી બંધ કરીને ઓરત અંદર ગઈ. મહેમાનોને ન દીઠા, ગોકીરો સાંભળીને ભાગી ગયા કે શું, એવું વિચારતી એ મંદિરમાં પેઠી. મંદિર તો એનું માત્ર નામ હતું, એ તો હતો એક પુરાતન કોઠો. કાળા તરના ઇતિહાસને કલેજામાં સંઘરતો એ કોઠો ત્યાં ઊભો હતો. એ કોઠાની અંદર સાફસૂફી કરીને કરી બાવાએ એક પથ્થર પધરાવ્યો હતો ને ઉપર રાતી ધજા બાંધી હતી. ઓરત અંદર ગઈ, જુએ છે તો વાસ્યાંગના ખભા ઉપર પૂનો ઊભો હતો ને પૂનાને માથે લખમણભાઈ ચડ્યો હતો. કોઠીની દીવાલને ઓથે આ ત્રણેય ઉપરાઉપરી ઊભા હતા. લખમણભાઈના હાથમાં બંદૂક હતી. બંદૂકની નાળી એક ઊંચા મોરચાની આસપાર રાખીને લખમણભાઈ કોઠાની ટોચે એક ઝીણા જાળિયા વાટે જોઈ રહ્યો હતો. ગયા કહીને લખમણે બંદૂક પૂનાના હાથમાં આપી. પૂનાએ વાસ્યાંગને દીધી. જીવતા ત્રણ જણાની રચાયેલી નિસરણી વિખેરાઈ ગઈ. ત્યાં ઊંચે ચડીને શું કરતા'તા, ભાઈ? નિશાન માંડતો'તો. લખમણે કહ્યું. તમે અમને હાકલ કેમ ન કરી? મારે તમને છતા નહોતા કરવા. એ બચાડા મને શું કરત? નાનેરો ભાઈ તો મારી પાસે જ છે ને? એમ બોલીને એણે કમર પરના તમાચાને હાથ અડકાડ્યા. ઓળખ્યો એને? લખમણભાઈએ પૂછ્યું. કોણ? મારો બનેવી. કોલેજમાં ભણાવેલો ગણાવેલો રામગઢનો કુંવરડો. તમારો બનેવી? નહીં ત્યારે બેનનો ચૂડો આ બંદૂકની નાળીય આડે ન આવ્યો હોત તો એ બાપડો કાંઈ આ જ ધજાળને કાંઠેથી જીવતો પાછો વળી શકત? પાછો વળ્યો? ભલે વળ્યો, માણસાઈ લઈને વળ્યો દીસે છે. કેમ વળી ગયો?
ગાભણી સસલીનો પૂરે માસે શિકાર કર્યો. ફાટી ગયેલ ગાભમાં બે બચ્ચાં જોયાં તેથી કાંઈક થઈ ગયું. અરે રાખો રાખો બેન, પૂનાએ કહ્યું. રાજકોટની કોલેજમાં ભણેલ રાજકુડાને ગાભણી સસલી જોઈએ માણસાઈ આવે? શું બોલો છો તમે? તો તો ઇલમ શીખવનાર સાહેબોના પત્ય જાય ને? કાંઈક થાનકનું સત, લખમણે કહ્યું. બેનનો પોતાનો જ દેવતાઈ અંશ એને સૂઝી ગયો. વાસ્યાંગે ટીકી ટીકીને ઓરતની સામે જોયું. બેનના સતના પ્રતાપ તો અમે ઉગરી ગયા. અમે તો આશા મેલી દીધી હતી હમણાં ઝાટકે આવી જશું એવી ધારણ હતી. કેમ? હનુમાનજીને રૂપિયા ધરાવવા આવનારો આદમી બે ભાઈને બહારથી જ રૂપિયા ફગાવી ભાગી નીકળ્યો. અંદર આવ્યો હોત તો એને જ અમારે ઠાર રાખવો પડતને? એ જ પળે કોઠાની ચિરાડમાંથી ઘુવડ ઘૂંઘવ્યું. તોપના ગોળાને છાતી પર ઝીલનારો નાના શા અપશુકન નથી સહી શકતા ઘુવડની વાણી એ ચારે જણાને કાણવાણી લાગી. હમણાં જાણે કોઠો ખળભળી જઈ ચારેના ઉપર કબર ચણી દેશે. ઓરતે જોયું કે ત્રણ મરદાના કલેજા પારેવાની જેમ ફફડે છે. એણે કહ્યું, ભાઈ, તમે આ જ રાતમાં જ બીજો કોઈ આશરો ગોતી લો. માલધારીઓની દીકરીઓને સનસ આવી ગયેલ છે ને આ શિકારીનું ટોળું પણ ગંધ લીધા વગર નહીં ગયું હોય. અમે પણ બેન એક દાડાની જ ઓથ લેવા આવ્યા હતા. અમારું પગેરું ઊલટી દિશામાં નીકળે એટલે સરકારી ગીસ્તો એક દિવસ તો આ દ્રશ્યે આવે જ નહીં એવો બંદોબસ્ત કરીને અમે આવેલા. હવે ખુશીથી જશું. ને તે પછી તમારા મુકામની મને જાણ કરી દેજો, હું ચાલી આવીશ. ને જો પકડાઈ જઈએ તો? તો જેલ લા મળશું. એક વાર જેલને માથે વાવટો ચડાવીને પછી મરશું. પણ મરવા અગાઉ મારું એક કામ બાકી રહી જાય છે. કહો બેન. માણેકવાડાના ગોરા પોલિટિકલ સાબ સાથે હિસાબ પતાવવાનો. શાનો હિસાબ? એ પછી કહીશ, એક વાર તમે ઠરીને ઠામ થાવો. રાતે ત્રણ જણાએ તૈયારી કરવા માંડી. લખમણભાઈ અને પૂનો દારૂગોળાની તજવીજ કરતા હતા ત્યારે જુવાન વાસ્યાંગ ડેલીના ચોપાટમાં બેઠો હતો. ઓરત ડેલીનો દરવાજો તપાસવા જતી હતી. એના હાથમાં જૂનવાણી ફાનસ હતું. કેમ ભાઈ? ઓરતે બંદૂકની નાડી પર ટેકવેલું વસ્યાંગનું મોં જોઈને પૂછ્યું. તમારે તો ઘેર બાળિયા બચ્ચા છે ખરું? વાસ્યાંગે દયામણું મોં હલાવ્યું. હવે તો એની વિસરવાના. બાઈએ ટાઢો ડામ દીધો. વાસ્યાંગ મોં ફેરવી ગયો. ઓરત વધુ કઠોર બની. કલેજું વગરનું કરવાનું. મને અહીં તમારી પાસે રહેવા દેશો? વાસ્યાંગનું રૂપાળું મોં સહેજ જળે ભરેલી આંખોએ કરી વધુ સોહામણું બનેલું હતું. શા માટે? તમારે માટે મરવાનું મન થાય છે, પણ વગર જરૂરે. મરવું તો છે જ, તો પછી મોતનો કસુંબો મીઠો કેમ ન કરી દઉં? એની આંખ કસુંબલ ચટકી પકડી રહી હતી. ભાઈ, તુને મોહ થયો છે. એવા મોહ તો પગલે પગલે થાશે. ચેતજે ભાઈ, બેય બગાડીશ માં. મને એકવાર દુખણા દેશો? ભાઈ, રહેવા દે. ભીતરના ભોરિંગને પડ્યો રહેવા દે. તારા દિલના રાફડાને વધુ ધોકાવીશ નહીં. એટલું કહેતી જ ઓરત દીવો લઈને અંદર ચાલી ગઈ. પાછળ એક ભડકો થયો. કોઠો ધણધણ્યો. સૂતા પક્ષીઓએ કિકિયારી પાડી. ત્રણે જણા ડેલીમાં આવીને જુએ છે તો વાસ્યાંગને પોતાની બંદૂક ખાઈને બેઠેલો દીઠો. આ સો ગજબ! લખમણભાઈ આભો બન્યો. એ ગજબની વાત હું સમજું છું, બાઈએ કહ્યું. તમે બેય હવે નીકળી જાઓ. બંદૂકનો ભડાકો અહીં હમણાં ટોળું ભેળું કરશે. તમારે નાહક ભીત હેઠળ ભીસાઈ જવું પડશે. ભાગવા માંડો. લાશને અવલ મંજલ હું પહોંચાડીશ, ભરોસો રાખો. વાસ્યાંગના હથિયારો ઉઠાવી લઈ બે જણા કોઠાની પાછલી બાજુથી નીકળી ગયા. ઓરત મંદિરમાં દોડી. હનુમાનના કોઠાની ઝીણી ઝીણી ખીલીઓ ઉપર બાવાએ ઘણી ઘણી ચીથરીઓ લટકાવી હતી. તેમાંથી ઘા બાજરિયા નામની વનસ્પતિની ચીથરી છોડીને ઓરતે ચારેક બાજરિયા બાળી નાખ્યા. તેની રાખ વાસ્યાંગના જખમ ઉપર દાબી પાટો કસ કસાવીને બાંધી દીધો. જખમ એક બાજુ થયો હતો.
બેહોશ પડેલા એ જખમીનું મોં ઔરત જોઈ રહી ને બોલી, આખરે તેં તો ધાર્યું જ કર્યું. તું મારી સાથે જ રહ્યો. એના કલેજા ઉપર બાઈએ પંજો મૂક્યો. સામે બળતું ફાનસ એને કોઈ ચૂપચાપ જોઈ રહેલું જીવતું માનવી લાગ્યું. થોડી ઘડી હાથ ખચકાવ્યો. પછી એ હાથ જખમીની છાતી પર ચોરની જેમ, અપરાધીની જેમ મંડાયું. જખમીના હૈયાના ધબકારાની ગતિએ એને ગભરાવી. એને ફાળ પડી, આ તો જીવે એવું જણાય છે. શી વિધિ, શી વિશે વાસ્યાંગ જીવે તેનો ભય શા માટે? ઔરત પોતાના અંતરના અટપટા ભોંયરામાં જાણે કે દીવા વગરની ભટકતી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.